2.5 બાય 2.5ના અંતરમાં જુઓ તમે, આ મરચાની નજીકથી બતાવજો. પત્તા કરતી મરચામાં બેઠક વધારે છે. એવું નહીં કે એક છોડ ઉપર તમે ગમે ત્યાં જોઈ શકો છો. જુઓ મરચાનો આ ગ્રોથ જુઓ તમે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. જેમને મરચાની ખેતીમાં મહારત હાંસિલ કરેલી છે, તો આવા ખેડૂતની આજે આપણે મરચાની ખેતીમાં વાવણીથી લઈને કાપણી સુધીના કયા કયા ખેતી કાર્યો કરે છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. અને તે લગભગ વીઘે 800થી 1000માં મરચાનું ઉત્પાદન પણ લે છે, તો તેના વિશેની વિગતવાર ચર્ચા આજની કૃષિ માહિતીમાં કરીશું. પહેલા આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ પટેલ પરેશ કુમાર પરસોત્તમભાઈ, ગામ જગન્નાથપુરા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
ઓકે, તમે આ મરચાની ખેતી કેટલા કેટલા વર્ષથી કરો છો?
હું સમજો ને કોલેજ પતાયા પછી છેલ્લા 25 એક વર્ષથી મરચાની ખેતી કરું છું.
છેલ્લા 25 વર્ષથી મરચાની ખેતી કરો છો. હા, પછી આ તમે મરચાની વેરાયટી કઈ વેરાયટી વાયેલી છે?
આરી એ મરચાની દેશી જ વેરાયટી છે, પણ જે અમારું એક છે દેશી જ્વાલા કરી અને બીજી એક આરી વેરાયટી હું લાવ્યો હતો, જે પાટણ બાજુ સમજો ને આપણે ડેર ને એ બાજુ વાવેતર થાય છે, જે પટલીન લોબી વેરાયટી છે એ બી સારી છે વેરાયટી.
હા, ઓકે. પછી આપણા ઉત્તર ગુજરાતના માર્કેટમાં કેવું આનું વેચાણ કેવું છે?
ઉત્તર ગુજરાતના માર્કેટમાં સમજો ને તમે સિદ્ધપુર, વિસનગર, મહેસાણા દરેક જગ્યાએ ક્વોલિટી સારી હોવાથી ભાવ બી સારો મળે છે આનો.
તો મરચાની ખેતીમાં જો વધારે ઉત્પાદન લેવું હોય તો તમારે તો પહેલા વેરાયટીનું જે પણ સિલેક્શન કરો એ આપણા એરિયામાં અનુકૂળ છે કે નહીં, હા, એવી વેરાયટીનું તમે વાવેતર કરો.
આપણી જમીનને માફક હોવી જોઈએ. કરો. હા
બીજું કે પછી પહેલા માર્કેટ જુઓ તમે કે તમે આ વેરાયટી વાવો છો તો તમારા માર્કેટમાં વસ્તુ ચાલે છે કે નથી ચાલતી, એના પછી તમે વાવેતર કરો.
હા,
બરાબર. તો પછી તમે મરચાની ખેતી કયા સમયની અંદર કરો છો? વાવેતર સમય કયો?
હવે બસ જુઓ ને વાવેતર સમય બસ આપણો ચોમાસાનો વાવેતરનો સમય જ જૂન આજુબાજુનો, જૂનની 20 તારીખ પછીનો સમય છે.
હા, એટલે 20/6 પછી સાતમા મહિનાની અંદર ગમે ત્યારે.
હા, સાતમા મહિનાની અંદર વાવેતર થઈ જતું હોય લગભગ બધું. અમારા ગામમાં બી, અમારા ગામમાં જુઓ ને લગભગ 201 વીઘાનું કદાચ વાવેતર થતું છે.
તો પછી આપણે વાત કરીએ તો આ લગભગ આ ખેતર આપણે કેટલા વીઘામાં વાવેતર હશે આ ખેતરનું?
આ કે આર્ય ખેતર સમજો ને 1.25 વીઘો જેવી જમીન હશે, એક વીઘોના ઉપર 6-7 ગુંઠા જેવી જમીન હશે.
અને વાવેતર અંતર કેટલું છોડથી છોડ હારથી હાર?
અંતર રાખ્યું છે 2.5 બાય 2.5 જેવું અંતર હશે કદાચ.
2.5 બાય 2.5નું અંતર છે.
હા, 2.5 બાય 2.5. હા.
2.5 બાય 2.5ના અંતરમાં જુઓ તમે, આ મરચાની નજીકથી બતાવજો. પત્તા કરતી મરચામાં બેઠક વધારે છે. એવું નહીં કે એક છોડ ઉપર તમે ગમે ત્યાં જોઈ શકો છો. જુઓ મરચાનો આ ગ્રોથ જુઓ તમે. લગભગ આપણે એક વારામાં વાત કરીએ તો કેટલા દિવસે મરચું ઉતારો છો આમાં?
આ જુઓ ને 15એક દિવસે, 15થી 20 દિવસે ઉતરતું હોય છે એક વખત સ્ટાર્ટ થયા પછી.
અને હા, કેટલું ઉતર એક વારામાં હાલ કેટલું ઉતરતું છે?
હાલ જુઓ ને 1.25 વીઘામાં 170-80 મણ જેવું ઉતર્યું છે.
15 દાડે.
હા, 15 દિવસે.
અને અત્યાર સુધી આમાંથી કેટલું મરચું વેચાણ કરેલું છે આપણે?
આમાંથી અંદાજે 2-2.25 લાખ આજુબાજુનું થયું છે.
2.25 લાખનું વેચાણ કરેલું છે.
હા, વેચાણ કરેલું છે.
બરાબર. આ તમે જુઓ એનું ફ્રૂટિંગ.
જો બી સર, એ બી એ છે. આ જુઓ, બહુ બહુ સરસ છે.
જુઓ,
વેરાયટી બી સારી, પટલીન લોબી વેરાયટી છે.
હવે આપણે વાત કરીએ તો મરચાની ખેતી કરવી હોય તો આપણે રાસાયણિક ખાતરો આમાં વાપરતા હશો, તો પાયામાં તમે કયા કયા ખાતરો વાપરો?
હા, પાયામાં સમજો ને આપણે ડીએપી સાહેબ આપણે વાપરીએ ડીએપી, અને બીજું એક મરચો મોટો થયા પછી આજે આપણા ખાતર એમ એએસપી કહીએ, એએસપીનો બસ.
એએસપી 20-20-0-13.
બાકી યુરિયા બીરિયા ખાતરનો કોઈ અમે આમાં નથી વાપરતા એમ.
હવે જનરલી મરચાના ખેડૂતો કોઈ દિવસ યુરિયા ખાતર વાપરતા નથી. યુરિયા ખાતર વાપરે તો મરચાની ખેતીમાં શું થાય?
એનાથી છે ને સાહેબ, જે આપણે જે કોકળવાટની જે વાત કરીએ ને થ્રિપ્સ, એ થ્રિપ્સ આવી જાય, એના કારણે જે ખાતર નાઇટ્રોજન ઠંડુ હોવાથી જલ્દી ઇફેક્ટ કરે અને એનાથી મરચામાં જલ્દી થ્રિપ્સ આવી જાય, એટલા માટે આપણે યુરિયા ખાતર નથી વાપરતા.
ઓકે ઓકે,
આરી એ મરચાની દેશી જ વેરાયટી છે, પણ જે અમારું એક છે દેશી જ્વાલા કરી અને બીજી એક આરી વેરાયટી હું લાવ્યો હતો, જે પાટણ બાજુ સમજો ને આપણે ડેર ને એ બાજુ વાવેતર થાય છે, જે પટલીન લોબી વેરાયટી છે, એ બી સારી છે વેરાયટી.
હા, ઓકે. પછી આપણા ઉત્તર ગુજરાતના માર્કેટમાં કેવું આનું વેચાણ કેવું છે?
ઉત્તર ગુજરાતના માર્કેટમાં સમજો ને તમે સિદ્ધપુર, વિસનગર, મહેસાણા દરેક જગ્યાએ ક્વોલિટી સારી હોવાથી ભાવ બી સારો મળે છે આનો.
તો આ વર્ષે 1.25 વીઘામાંથી લગભગ કેટલા મણ મરચું ઉતરશે એવરેજ?
1.25 વીઘામાંથી જો મરચું વાયરસ વાયરસ ના આવે અને આવું ને આવું જો સારું રહે તો 1000 મણ ઉપરનું કદાચ નીકળવું જોઈએ, એટલું અમારા અંદાજ મુજબ.
1000 મણ, લગભગ 2થી 2.5 લાખની, 2-2.5 લાખનું મરચું વેચેલું છે,
હા, વેચેલું છે અને બીજું 3-4 લાખ રૂપિયાનું કદાચ થઈ જાય એમ
એટલે 6-7 લાખનું મરચું આ વર્ષે થશે એવી
થઈ જાય. આ સાલ ભાવ સારા છે એના કારણે. બાકી આમ હા, આમ જનરલી 3-4 લાખ રૂપિયાનું તો થાય જ છે વીઘાનું.
ભાવ સારા છે એના કારણે. ઓકે.